વાત કરીએ vadodaraની, vadodaraથી મળી રહેલા મહત્વના સમાચારની, જેને લઈને તમે પણ ચોંકી જશો. જી હા, વડોદરા કલેક્ટર કચેરીનું વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. વડોદરા કલેક્ટર કચેરીના ભ્રષ્ટ અધિકારીએ મહાદેવના મંદિરને પણ ન છોડ્યું અને વડસરના મંગળનાથ મહાદેવની 100 કરોડની જમીન વેચીને બિનખેતી કરી દીધી છે. નિયમ પ્રમાણે ચેરિટી કમિશનરની મંજૂરી લેવાની હોય છે, પરંતુ અહીં તો મંજૂરી વિના જ જમીનનો દસ્તાવેજ થઈ ગયો અને એને પણ કરી દેવામાં આવ્યા. અધધ 100 કરોડ રૂપિયાની કિંમતની 35 વીઘા જમીન ખોટી રીતે વેચવામાં આવી. એટલું જ નહીં, રાજ્યના ચેરિટી કમિશનરની સૂચના છતાં તપાસ જ ન કરવામાં આવી. મંદિરના પૂજારીએ વારંવાર કલેક્ટરને રજૂઆત કરી છતાં કોઈ કાર્યવાહી ન થઈ. હવે આખરે આ ગેરરીતિ સામે આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે, અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. તો ભ્રષ્ટ અધિકારીઓએ મહાદેવના મંદિરને પણ ન છોડ્યા હોવાનું સામે આવ્યું છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા રવિ. જી રવિ, ભ્રષ્ટ અધિકારીઓએ મહાદેવના મંદિરને પણ ના છોડ્યું, શું છે સમગ્ર ઘટના?
બિલકુલ, વાત કરવામાં આવે તો vadodaraમાં ખૂબ મોટું જમીન કૌભાંડ સામે આવ્યું છે અને આ જમીન કૌભાંડ વડોદરા કલેક્ટર ઓફિસના અધિકારીઓ દ્વારા આચરવામાં આવ્યા હોવાના આક્ષેપ મંદિરના પૂજારી દ્વારા કરવામાં આવી રહ્યા છે. આખી ઘટના એવી છે કે વડસર પાસે આવેલું જે મહાદેવનું મંદિર છે, મંગળનાથ મહાદેવ મંદિર, તેની જે 100 કરોડની જમીન છે તે બારોબાર બિન ખેતી કરીને વેચી દેવાયા હોવાના આક્ષેપો મંદિરના પૂજારી દ્વારા કરવામાં આવી રહ્યા છે. છેલ્લા એક વર્ષથી કલેક્ટરને ફરિયાદ કરવા છતાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી તેના પર કરવામાં નથી આવી રહી. ચેરિટી કમિશનરની મંજૂરી વિના જ આ જમીનનો દસ્તાવેજ પણ થઈ ગયો અને જમીન એને પણ થઈ ગઈ છે. મહત્વની બાબત છે કે 35 વીઘા જમીન છે જેની અંદાજિત કિંમત 100 કરોડ રૂપિયા થાય છે. રાજ્ય ચેરિટી કમિશનરની સૂચના છે કે આ મામલામાં ફેર તપાસ થવી જોઈએ. કોઈ પણ ટ્રસ્ટી બારોબાર જે જમીન છે તેનું વેચાણ ન કરી શકે, તેમ છતાં પણ જે અહીંયા સંયુક્ત ચેરિટી કમિશનરની જે ઓફિસ છે તેના દ્વારા તપાસ કરવામાં નથી આવી રહી. ત્યારે ક્યાંક ને ક્યાંક હવે મંદિરના પૂજારી દ્વારા ગાંધીનગરનો સહારો લેવામાં આવ્યો છે. રાજ્ય સરકારમાં રજૂઆત કરવામાં આવી છે અને સરકારને સમગ્ર કૌભાંડથી માહિતગાર કરવામાં આવ્યા છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે મંગળનાથ મહાદેવ મંદિરની જમીન બારોબાર કઈ રીતના વેચાઈ જાય, કઈ રીતના એને થઈ જાય? ત્યારે આ તમામ જે એને કરનાર અધિકારીઓ છે, વેચનાર જે ખરીદનાર લોકો છે તેમની સામે કડક કાર્યવાહી થાય તે હવે મંદિરના પૂજારી માંગ કરી રહ્યા છે. જી.
જી રવિ, આપ જોડાયેલા રહેશો, આપની પાસેથી વિગતો મેળવતા રહીશું.